ફુલસરના શખ્સને ચોરાઉ મોટરસાયકલ સાથે ઝડપી પાડતી ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમ. ટીમને બાતમી મળેલ કે ભાવનગર શિહોર રોડ પર રાજહંસ કોમ્પ્લેક્સની સામે એક શખ્સ ઊભો છે. તેની પાસે રહેલ મોટરસાયકલ ક્યાંકથી ચોરી કરીને લાવેલ હોવાની શંકા છે. જે બાતમીવાળી જગ્યાએ ટીમ જઈ તપાસ કરતા આ શખ્સ મોટરસાયકલ સાથે હાજર મળી આવેલ. જે મોટરસાયકલ અંગે તેની પાસે કોઈ આધાર નહીં હોવાથી આ મોટરસાયકલ વિશે કડક પૂછપરછ કરાઈ હતી. ભાવનગર જવાહર મેદાનની સામે જોગર્સ પાર્ક પાસેથી આ મોટરસાયકલ ડાયરેક્ટ શરૂ કરી ચોરી કરીને પોતે વાપરતો હોવાની કબૂલાત આપી હતી. કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી માટે તેને બોરતળાવ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ અને ઘોઘા રોડ પોલીસ સ્ટેશનને જાણ કરવા તજવીજ કરવામાં આવેલ. ઝડપાયેલ આરોપી ધીરુ ઉર્ફે ચંકી ડાન્સર બાબુભાઈ પરમાર, ગામ ફુલસર, ભાવનગર. આ કામગીરીમાં પીએસઆઈ વીસી જાડેજા સહિત ટીમ જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા, તળાજા.